4 કરોડ જનતાના પ્રમુખ અને હૃદય સમ્રાટ એવા માન્ય મયંકભાઈ નાયક અને કાલનો આ 40 જાતિઓ, 12 વિમુખ જાતિઓ અને 28 વિચરતી જાતિઓનો આ મહાસંમેલન થવા જઈ રહ્યું છે. એના પ્રણેતા, એના માર્ગદર્શન અને જેમની નેતૃત્વમાં જે થવા જઈ રહ્યું છે તેવા માનનીય મયંકભાઈ નાયક સાહેબ અહીંયા DNT development foundation આ સમાજના છેવાડાના વ્યક્તિ સુધી આ સંગઠન પહોંચ્યું છે. અનેક સેવાકીય પ્રવૃત્તિઓ, શૈક્ષણિક પ્રવૃત્તિ હોય, આજીવિકાની પ્રવૃત્તિ હોય, શ્વાસની પ્રવૃત્તિ હોય કે ક્યાંય પણ આ સમાજને મુશ્કેલીઓ પડતી હોય તેની અંદર હંમેશા DNT development foundation આ સમાજની સેવા માટે તત્પર રહ્યું છે.
ભાઈ, આવતીકાલે સંમેલન મળવાનું છે. મુખ્ય ઉદ્દેશ્ય આ સંમેલનનો શું છે? કેટલી જાતિઓ, સમુદાયો આ સંમેલનમાં રહેવાના છે? વિશેષ કાર્યક્રમ શું રહેશે આ કાર્યક્રમ?
આવતીકાલે NT-DNT સમાજના 40 જેટલા સમાજોના સમૂહનું એક સંમેલન ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં ઓબીસી મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ ડૉક્ટર કે લક્ષ્મણજી, રાજ્યના સમાજ કલ્યાણ મંત્રી આદરણીય ભાનુબેન બાબરિયાજી, અમારા આયોગના સદસ્ય ભરતભાઈ તથા સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજીની વિશેષ ઉપસ્થિતિમાં આ બધા જ સમાજોનું એક સંમેલન આવતીકાલે થવાનું છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આ બધા જ સમાજોના મુખ્યમંત્રી હતા ત્યારથી લઈને આજ સુધીની જે સમાજના ઉત્થાનની વાતો છે, જે એમને કરેલા કામો છે, એમને જે આ સમાજો માટે જે મહેનત કરીને સમાજ મુખ્ય ધારામાં કેવી રીતે આવે એના માટેના જે કરેલા પ્રયત્નો છે એની વાત થશે. સમાજ હજી પણ વિચરતી અને વિમુક્તિ જાતિનો સમાજ હજી પણ ઘણું બધું સરકાર જોડે અપેક્ષા રાખી રહી છે અને આ અપેક્ષાઓ માન્ય સરકારની સમક્ષ અમે આવતીકાલે માન્ય અમે રજૂ કરીશું. અમારી લાગણી અને માગણીઓ માન્ય સરકારને ખબર જ છે અને સરકાર અમારી આ લાગણી અને માગણીને ધ્યાનમાં લઈ અને આવતીકાલે બધા જ સમાજોના સમૂહ સાથે અમે માન્ય પ્રધાનમંત્રીશ્રીનો આભાર પણ માનવાના છીએ કે જેઓએ આ બધા સમાજો પ્રત્યે માન્ય મોદી સાહેબ કાયમ કહે છે કે जिसी को કોઈ પૂછતા નહીં, મોદીજી ઉસકો પૂજતે હૈ. તો આવા બધા સમાજો સાથે માન્ય પ્રધાનમંત્રી જ્યારે વિકાસના કામો કર્યા હોય, અનેક ક્ષેત્રમાં સમાજો આગળ વધે એના માટેના જે પ્રયત્નો છે એ પ્રયત્નોના આધારને કારણે અમે માન્ય પ્રધાનમંત્રીનો આભાર પણ માનવાના છીએ અને આવતીકાલે આ પ્રકારનો કાર્યક્રમ અમારો રહેવાનો છે.
સર, કઈ એક બે કઈ માંગણીઓ છે?
અમારી માંગણીઓ કેવી છે કે અમારો વિચરતી અને વિમુક્તિ જાતિનો તો અમારા લોકોને આવાસ મળે, વેપાર રોજગાર ધંધા માટેની વ્યવસ્થા ઊભી થાય, આ બધી અમારી નાની નાની માંગણીઓ હોય છે. અમારી કોઈ મોટી માંગણીઓ નથી હોતી. અમારા સમાજો માટે શિક્ષણની વ્યવસ્થાઓ જ્યાં ના હોય ત્યાં ઉપલબ્ધ થાય, જ્યાં આવાસોના સરકાર તો ઉપલબ્ધ કરાવે જ છે, પરંતુ હજી પણ આ દિશામાં વધુમાં વધુ કામ થાય એવી અમારી.
કેમ હાંસિયામાં રાખવામાં આવે છે આ લોકોને?
બેન, અત્યાર સુધી વોટ બેંક તરીકે આ સમાજનો ઉપયોગ કર્યો હતો કોંગ્રેસ સરકારે. માન્ય મોદી સાહેબ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી બન્યા ત્યારથી જ આ સમાજનો ઉદ્ધારની શરૂઆત કરેલી અને અમારો સમાજ છેલ્લા 24-25 વર્ષથી મુખ્ય ધારામાં આવવા માટેનો પ્રયત્ન કરી રહ્યો છે. પરંતુ સમાજ ખૂબ મોટો છે, અશિક્ષિત છે અને પારંપરિક વ્યવસાય સાથે સંકળાયેલો છે, એટલે સમાજને જાગૃત થવામાં થોડી વાર લાગી છે. પણ અત્યારે સમાજ જાગી અને પોતાના સમાજને આગળ લાવવા માટે સરકારની મદદ લઈને આગળ વધવા માટેનો પ્રયત્ન કરે છે.